નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 10 એવા શેર વિશે વાત કરવાના છે જે આ વધઘટ વચ્ચેના શેર બજારમાં એવા શેર છે જે 50% સુધી પણ ડાઉન થઈ ગયા છે. તો આ કયા શેર છે અને આટલા ઘટાડા બાદ શું આમાં રોકાણ કરવું કે નહીં, એના વિશે એક્સપર્ટ શું જણાવી રહ્યા છે એ બધી માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને ઓલરેડી આ 50% ડિસ્કાઉન્ટ ઉપર તો મળી જ રહ્યા છે આ શેર. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં શુક્રવારે તેજી જોવા મળી રહી છે. બપોરના 2:15 વાગ્યાની સેન્સેક્સ 0.87%ના વધારા સાથે 79,730 રૂપિયા પર ટ્રેડ કરી રહ્યો છે, જ્યારે નિફ્ટી બેંક પણ 0.16%ના વધારા સાથે 51,984 પર ટ્રેડ કરી રહ્યો છે. આ વચ્ચે પણ કેટલીક કંપનીઓના શેરમાં ઘટાડો આવ્યો છે. આ ઘટાડા બાદ ઘણા શેર આકર્ષક કિંમત ઉપર આવી ગયા છે, જેના વિશે ઓમ કેપિટલના રાજેશ અગ્રવાલ અને જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસના ગૌરાંગ સાહેબ વિગતવાર વાતચીત કરી છે. તો આ શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ. આ શેરોની યાદીમાં સૌથી ઉપર એશિયન પેઇન્ટનું નામ સામેલ છે, જ્યારે બીજા નંબરે વોડાફોન આઈડિયાનો શેર, ત્રીજા નંબરે બંધન બેંક, ચોથા નંબરે આઈડીએફસી ફર્સ્ટ બેંક, પાંચમા નંબરે Tata Motors અને છઠ્ઠા નંબરે L&T ફાઇનાન્સનો શેર સામેલ છે. સૌથી પહેલા એશિયન પેઇન્ટના શેર વિશે વાત કરીએ. એશિયન પેઇન્ટનો શેરની વાત કરીએ તો ઉપલા સ્તરે તે 30% ઘટી ચૂક્યો છે. આ શેર કંપનીના શેર 52 સપ્તાહની ઊંચી સપાટીથી 3422 રૂપિયા હતી, જ્યારે આ શેર હવે 2500 રૂપિયાથી પણ નીચે આવી ચૂક્યો છે, એટલે કે 30% પોતાના હાઈથી આ શેર નીચે મળી રહ્યો છે. પછી બીજો શેર છે મિત્રો બંધન બેંકનો. બંધન બેંકનો શેર અત્યારે 35% સસ્તી કિંમતે મળી રહ્યો છે. જેનો 52 વીક હાઈ 263 રૂપિયા હતું, જ્યારે આ શેર અત્યારે 175 રૂપિયાથી પણ ઓછો ભાવ ચાલી રહ્યો છે. પછી મિત્રો ત્રીજો શેર છે આઈડીએફસી ફર્સ્ટ બેંકનો. આઈડીએફસી ફર્સ્ટ બેંકના શેર અત્યારે 30% સસ્તા ભાવે મળે છે. 52 સપ્તાહની હાઈ 92 રૂપિયા 3 પૈસા હતી, જ્યારે હવે આ શેરનો ભાવ 65 રૂપિયા કરતા પણ ઓછો છે આઈડીએફસી ફર્સ્ટ બેંકનો શેર. પછી મિત્રો ચોથો શેર છે L&T ફાઇનાન્સનો. L&T ફાઇનાન્સનો શેર 25% સસ્તા થઈ ગયો છે. શેરની 52 વીક હાઈ 194 રૂપિયા 20 પૈસા હતી, જ્યારે અત્યારે શેરનો ભાવ 144 રૂપિયા કરતા ઓછો છે. પછી મિત્રો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો શેર છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના શેર અત્યારે 20% સસ્તા મળી રહ્યા છે. કંપનીની 52 વીક હાઈ 1609 રૂપિયા હતી, જે હવે શેરનો ભાવ જ્યારે અત્યારે શેરનો ભાવ 1270 રૂપિયા નીચે આવી ગયો છે. પછી મિત્રો શેર છે વોડાફોન આઈડિયાનો. વોડાફોન આઈડિયાના શેર અત્યારે 60% સસ્તા થયા છે. આ શેરની 52 વીક હાઈ 19 રૂપિયા 15 પૈસા હતી, જ્યારે અત્યારે શેરનો ભાવ 8 રૂપિયા 40 પૈસા નીચે આવી ગયો છે. પછી મિત્રો શેર છે ટાટા મોટર્સનો. ટાટા મોટરના શેર અત્યારે 34% સસ્તી કિંમતે મળી રહ્યા છે. આ શેરની 52 વીક હાઈ 1179 રૂપિયા હતી, જ્યારે અત્યારે શેરનો ભાવ 780 રૂપિયાની નીચે આવી ગયો છે. પછી મિત્રો શેર છે ઇન્ડસઇન્ડ બેંકનો. આ શેર અત્યારે 40% સસ્તો છે. આ શેરની 52 વીક હાઈ 1695 રૂપિયા હતી, જ્યારે અત્યારે શેરનો ભાવ 994 રૂપિયાની નીચે આવી ગયો છે.
પછી મિત્રો શેર છે ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંકનો. આ શેર 45% સસ્તો મળી રહ્યો છે. શેરની 52 વીક હાઈ 63 રૂપિયા હતી, જ્યારે અત્યારે શેરનો ભાવ 36 રૂપિયાની નીચે આવી ગયો છે. પછી મિત્રો શેર છે હોનાસા કન્ઝ્યુમર એટલે કે મામા અર્થનો. આ શેર 55% સસ્તા થઈ ગયા છે. શેરની 52 વીક હાઈ 547 રૂપિયા હતી, જ્યારે અત્યારે શેરનો ભાવ 251 રૂપિયાની નીચે આવી ગયો છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે 10 એવા શેર વિશે વાત કરી જે પોતાના હાઈથી 30 થી લઈને 60% સુધી નીચે આવી ગયા છે, જેમાં આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, ટાટા મોટર સહિતના દિગ્ગજ શેર પણ સામેલ છે. તો એક્સપર્ટ અનુસાર આ શેરમાં જો તમે અત્યારે રોકાણ કરો તો તમને સારું એવું વળતર મળી શકે, કેમ કે ડિસ્કાઉન્ટ ભાવ ઉપર શેર મળી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.